હું ડૉક્ટર વેસેટિયન, એસડીએચ Dhoraji ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલની ઓપીડીની વાત કરીએ તો અમારી એવરેજ ઓપીડી સેવન હંડ્રેડની આસપાસ હોતી હોય છે. એમાંથી જે નવા ફ્રેશ કેસીસ જોઈએ તો પાંત્રીસ ટકા ડાયરિયા અને વોમિટિંગ જોવા મળે છે, એ જે ખાસ કરીને પાણીજન્ય રોગો છે. અમારી હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની ફેસિલિટી, ફિઝિશિયન, મેડિકલ ઓફિસર ઉપલબ્ધ છે. લોકોને ખાસ તો આ સિઝનમાં, જે વરસાદી સિઝનમાં, એ સલાહ આપવા આપું છું કે પાણી ખાસ કરીને ઉકાળીને પીવું જોઈએ અને ક્લોરિનેટેડ વોટર. અમે અમારી હોસ્પિટલમાં રેગ્યુલરલી ક્લોરિનેટેડ વોટરનો જ ઉપયોગ કરીએ છીએ. લોકોને આ સલાહ આપું છું.
દરરોજ ઝાડા ઉલટીના કેટલા કેસ આવે?
આ ઝાડા ઉલટીના ખરેખર ઇન્ડોર કેસીસમાં દસથી પંદર ટકાનો વધારો થયો છે અને ઓપીડીમાં લગભગ પાંત્રીસ ટકા જેટલો વધારો જોવા મળે છે.
કુલ કેટલા દર્દીઓ થાય છે ઝાડા?
કુલ અમારે એવરેજ જોવા જઈએ તો હમણાં સેવન હંડ્રેડની આસપાસ ઓપીડી હોય છે, એમાંથી અઢીસો જેટલા ડાયરિયા વોમિટિંગ હોય છે.
સાહેબ, મેડિકલ સ્ટાફની કઈ રીતના?
મેડિકલ સ્ટાફની અમારી પાસે નર્સિંગ સ્ટાફની શોર્ટેજ છે, ક્લાસ ફોરની શોર્ટેજ છે અને જે મેડિકલ ઓફિસર કહી શકાય, ચારમાંથી ફક્ત એક જગ્યા ભરાઈ છે. તાજેતરમાં ત્રણના ઓર્ડર થયા છે. Let us hope એ જગ્યા ભરાય અને લોકોને અમે વધુ સારી રીતે સેવા આપી શકીએ.
વાયરલના દર્દીઓ પણ વધ્યા છે.
હા, viral infection, upper upper respiratory ઇન્ફેક્શનના કેસીસમાં પણ વધારો જોવા મળે છે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.